નમસ્કાર, Khabarchhe.com પરથી રાજેશ શાહ. દર્શક મિત્રો, બિહારના રાજકારણની અંદર જબરજસ્ત ફેરફારો થઈ રહ્યા છે. પડે પડે નવા સમાચારો આવી રહ્યા છે અને પડે પડે નવા સમીકરણો બદલાઈ રહ્યા છે. આજે સવારથી જે ધમધમાટ શરૂ થયો છે એ સાંજ સુધી હજુ ક્લિયર થયો નથી. ઘણા બધા નેતાઓ એવું જાહેરાત કરી ચૂક્યા છે કે નીતિશ કુમાર ભાજપમાં ચોક્કસ આવવાના જ છે. બીજી તરફ લાલુ પ્રસાદ યાદવ પણ પોતાની રીતના સરકાર બનાવવાની કોશિશ કરી રહ્યા છે અને મિટિંગો ચાલી રહી છે. લાલુ પ્રસાદ યાદવની પાર્ટી આરજેડી મિટિંગ કરી રહી છે, કોંગ્રેસ મિટિંગ કરી રહી છે, જનતા દળ નીતિશ કુમારની પાર્ટી મિટિંગ કરી રહી છે, ભાજપ મિટિંગ કરી રહી છે. પણ આ બધા વચ્ચે એક મહત્ત્વની વાત એ સામે આવી રહી છે કે આની અંદર સૌથી વધારે મોટો ફટકો જો કોઈને પડે તો કોંગ્રેસને પડી શકે છે. કારણ કે કોંગ્રેસની આજે પૂર્ણિયામાં બેઠક મળી હતી અને કોંગ્રેસના બિહારમાં 19 ધારાસભ્યો છે, એમાંથી 9 ધારાસભ્યો આ મિટિંગમાં નહોતા પહોંચ્યા. બીજી તરફ આ નવે નવ જે ધારાસભ્યો છે એમના ફોન પણ સ્વિચ ઓફ આવી રહ્યા છે. હવે આ વચ્ચે જેડીયુના જે ધારાસભ્ય છે ગોપાલ મંડલ, એમણે એક મોટું નિવેદન આપીને ખળભળાટ મચાવી દીધો છે. ગોપાલ મંડલે એમ કીધું છે કે અમારા જેડીયુના ધારાસભ્ય અશોક ચૌધરી કોંગ્રેસના ધારાસભ્યોને તોડવામાં પડ્યા છે અને બધા જ કોંગ્રેસના ધારાસભ્યો આમની સાથે સંપર્કમાં છે. એટલે કોંગ્રેસના ધારાસભ્યો જો તૂટે તો કોંગ્રેસને તો મોટો ફટકો પડશે. રાહુલ ગાંધી બિહારમાં એન્ટ્રી કરે એ પહેલાં કોંગ્રેસનો સફાયો થઈ જાય એવી સિચ્યુએશન અત્યારે દેખાઈ રહી છે. હવે આ અશોક ચૌધરી જે છે એ 2018માં કોંગ્રેસની સાથે જ હતા, પરંતુ એક દિવસ જેડીયુના નેતા નીતિશ કુમારના ઘરે વર્ષગાંઠના દિવસે શુભેચ્છા આપવા ગયા અને ત્યારે કોંગ્રેસના 4 નેતા આ અશોક ચૌધરી સહિત અશોક ચૌધરી, દિલીપ ચૌધરી, તનવીર અખ્તર અને રામચંદ્ર ભારતી, આ 4 કોંગ્રેસના નેતાઓ જેડીયુમાં જોડાઈ ગયા હતા. એટલે કોંગ્રેસને તો ફટકો પડે, પણ એની સાથે સાથે આરજેડીને પણ ફટકો પડી શકે. કારણ કે અત્યારે બિહારની અંદર જે વિધાનસભાની બેઠકોનું જે ગણિત છે એની અંદર આરજેડી પાસે 79 બેઠક છે અને આરજેડી એવું ગણતરી કરે છે કે કોંગ્રેસના જે 19 ધારાસભ્યો જે છે એ ઇન્ડિયા ગઠબંધનને કારણે એમની સાથે છે અને લેફ્ટ પાર્ટીના 16 ધારાસભ્યો આ બધા ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાયેલા છે, એટલે બધા આરજેડી સાથે રહેશે એવું લાલુ પ્રસાદનું માનવું છે. અને એક સીટ છે જે એઆઈએમઆઈએમની છે, એટલે આરજેડી પાસે બધું મળીને 115 સીટો થાય છે અને બહુમતી માટે જરૂરી છે 122 સીટની. હવે બીજી તરફ ધારો કે નીતિશ કુમાર ભાજપની સાથે જોડાઈ જાય છે તો એનડીએની પાસે ટોટલ 128 સીટ થઈ જાય, મતલબ કે 122 બહુમતી કરતાં 6 સીટ વધારે રહે. અને આ તરફ અત્યારે કોંગ્રેસની 19ની ગણતરી સાથે 115 સીટ લાલુ પાસે છે. હવે જો કોંગ્રેસના ધારાસભ્યો જો તૂટી જાય અને જેડીયુમાં જોડાઈ જાય તો જેડીયુની સંખ્યા વધી જાય અને આરજેડીને મોટો ફટકો પડી શકે. એક બીજું નવું ડેવલપમેન્ટ એ પણ છે કે ભાજપે એવું કીધું છે કે પહેલાં નીતિશ કુમાર રાજ્યપાલને રાજીનામું સોંપે પછી અમે અમારું રૂખ નક્કી કરશું, પછી અમે જાહેરાત કરીશું કે અમારે શું કરવાનું છે. બીજી તરફ આ આખી ગેમની અંદર અત્યારે મુખ્ય ખેલાડી છે જીતેન માઝી, કારણ કે એમનું જે પાર્ટી છે હિન્દુસ્તાન આવામ મોરચા, એના 4 ધારાસભ્યો છે અને રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રાની વચ્ચે જીતન માઝીને ફોન કરીને ઇન્ડિયા ગઠબંધનમાં જોડાવવાનું આમંત્રણ પણ આપ્યું છે. મતલબમાં કોંગ્રેસ એવું કોશિશ કરી રહી છે કે જીતેન માઝી આ ઇન્ડિયા ગઠબંધન તરફ આવી જાય તો આરજેડીની જે ગણતરી છે એમાં થોડોક ફાયદો થઈ શકે. પરંતુ અત્યારના જે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે એ પ્રમાણે મોટે ભાગના લોકો એવું કહી રહ્યા છે કે કાલે નીતિશ કુમાર સવારના રાજ્યપાલને રાજીનામું આપી દેશે અને પછી તરત સરકાર પણ બનાવી દેવામાં આવશે એનડીએ ગઠબંધન સાથે. જનશક્તિ પાર્ટીના નેતા પશુપતિ પારસ, જે અત્યારે એનડીએ ગઠબંધનમાં કેન્દ્રીય મંત્રી છે, એમણે તો ક્લિયર કટ એવું નિવેદન આપી દીધું કે ભાઈ બધી ચોખવટ થઈ ગઈ છે, બધું જ ક્લિયર થઈ ગયું છે, ખાલી તમે 24 કલાક રાહ જુઓ. નીતિશ કુમારની સરકાર ફરી એક વખત બિહારમાં બની રહી છે એનડીએ ગઠબંધન સાથે, એવું પશુપતિ પારસનાથનું પણ નિવેદન આવ્યું.
ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે બિહારનું રાજકારણ એટલું ગરમા ગરમ છે કે પડે પડે નવા સમાચારો આવી રહ્યા છે અને મીડિયા પણ અત્યારે ઊંધા માથે થઈ રહ્યું છે, કારણ કે નવી નવી વાતો સામે આવી રહી છે. પણ બધાને એ બી ખબર છે કે નીતિશ કુમાર એવા મોટા ખેલાડી છે કે ક્યારે કઈ ગેમ કરી નાખે એ કોઈને ખબર નહીં પડે. પણ એક વાત નક્કી છે કે જો નીતિશ કુમાર કાલે એનડીએ સાથે જોડાઈ જશે તો ઇન્ડિયા ગઠબંધનને પણ એક મોટો ફટકો પડશે, કારણ કે એ નીતિશ કુમારની પાર્ટી બહાર થઈ જાય તો એ મોટું નુકસાન ઇન્ડિયા ગઠબંધન માટે થઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.